જય ભીમ. यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું પ્રેમજીભાઈ પરમાર, ધોળકાથી. મિત્રો, આજે ફરી એક વખત અનામતની ચર્ચા કરીએ, કારણ કે અનામત એક જ વિષય એવો છે કે ભારતની તમામ હાઈકોર્ટો અને ભારતની સુપ્રીમ કોર્ટમાં અનામત બાબતે અનેક પ્રકારના વાદ વિવાદ થયા છે, અનેક પ્રકારના કેસો ચાલ્યા છે. અનામતના વિષય ઉપર આટલી બધી ચર્ચા વિચારણા થઈ છે, પણ બીજો કોઈ એવો મુદ્દો નથી, બીજો કોઈ એવો સબ્જેક્ટ નથી કે જેની ઉપર આટલી બધી ચર્ચા વિચારણા ન થઈ હોય. તો આજનો મુદ્દો એવો છે કે એ ભારતના જે તમામ લોકો છે, તમામ જ્ઞાતિઓ, તમામ ધર્મના લોકો છે, એમાંથી કેટલા ટકા લોકો અનામતના લાભાર્થી છે? ભારતની કુલ વસ્તી અનુસૂચિત જાતિ, જનજાતિ, અન્ય પછાત વર્ગો અને કથિત ઉચ્ચ વર્ણ, જેમાં બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય આવે, માઇનોરિટીના વર્ગો આવે બીજા, અને આ બધા જ જે કુલ વસ્તી છે એમાંથી કેટલા ટકા લોકો અનામતના લાભાર્થી છે? તો આ બાબતે વિચારતા આપણે જોઈએ કે અનામતની જે બંધારણીય જોગવાઈ છે એ મુજબ અનુસૂચિત જાતિને પંદર ટકા અનામત શિક્ષણ અને નોકરીમાં કેન્દ્રીય સ્તરે આપવામાં આવી છે. અનુસૂચિત જનજાતિના સાડા સાત ટકા અનામત આપવામાં આવી છે. અન્ય પછાત વર્ગની ભારતની અંદર જે જાતિઓ છે એને મંડળ કમિશનના આધારે સત્યાવીસ ટકા અનામત આપવામાં આવી છે. તો આ અનામતની કુલ ટકાવારી ઓગણ પોઈન્ટ પોઈન્ટ પચાસ ટકા, મતલબ કે સાડા ઓગણપચાસ ટકા અનામત આ લોકો માટે થાય છે, આ ત્રણ વર્ગો માટે. પરંતુ એ ત્રણ વર્ગોની વસ્તીનું પ્રમાણ જોઈએ તો અનુસૂચિત જાતિની વસ્તી સોળ ટકાથી થોડીક વધારે છે, અનુસૂચિત જનજાતિ આદિવાસીની વસ્તી સાડા સાત ટકા છે અને અન્ય પછાત વર્ગોની વસ્તી જૂના રેકોર્ડના આધારે બાવન ટકા એવું ફલિત થાય છે. તો આ ત્રણેય વર્ગોની વસ્તી એ પંચોતેર પોઈન્ટ પચાસ એટલે સાડા પંચોતેર ટકા જેટલી વસ્તી આ ત્રણ વર્ગોની થાય છે. પરંતુ આટલી પંચોતેર ટકા વસ્તીને સાડી ઓગણપચાસ ટકા અનામત આપવામાં આવી છે. એટલે ગણિત એવું બેસે કે બાકીની જે સાડી ચોવીસ ટકા વસ્તી છે એને સાડા પચાસ ટકા અનામતનો લાભ આપોઆપ ટેકનિકલી મળી જાય છે. ભલે બંધારણની રીતે કોઈ જોગવાઈ ના હોય, સરકારી કોઈ એવા પરિપત્ર ના હોય, પરંતુ અનામતનું જે ગણિત છે એ એવું કહે છે કે ભાઈ બાકીની જે સાડી ચોવીસ ટકા વસ્તી છે એને સાડી પચાસ ટકા અનામત આપોઆપ મળી જાય છે.
એટલે મતલબ એવો થયો કે અનામતની કુલ ટકાવારી જે દસ ટકા અનામતો ભારત સરકારે જાહેર કરી, એટલે ઓગણપચાસ ટકા અનામતો એ અને દસ ટકા આ, એમ કરીને સાઠ ટકા અનામતો થઈ ગઈ. સાઠ ટકા અનામતો કેન્દ્ર સરકારના પરિપત્ર અને કેન્દ્ર સરકારની જોગવાઈના આધારે સાઠ ટકાથી વધુ અનામતો થઈ છે. કેટલાક રાજ્યોમાં ઓગણસિત્તેર ટકા પણ અનામતો છે. એ ઓગણસિત્તેર ટકાની વાત જવા દઈએ, પરંતુ સાઠ ટકા અનામત થઈ. છેલ્લો જે ભારતની સુપ્રીમ કોર્ટે દસ ટકા અનામતનો ચુકાદો આપ્યો ઈડબ્લ્યુએસ માટે, અને એ અનુસાર સાઠ ટકા અનામતો થઈ. તો ઓગણીસો ત્રાણુંની અંદર ઇન્દિરા સહાની કેસની અંદર પચાસ ટકાથી વધુ અનામતની મર્યાદા વધવી જોઈએ એવો એક ચુકાદો હતો. એ ચુકાદોનું પણ શું થયું, એને કંઈ ધ્યાનમાં લેવા આવ્યું નહીં અને કુલ અનામતની ટકાવારી સાઠ ટકાએ પહોંચી ગઈ છે. તો હવે એ રસ્તો ખુલ્લો નથી થયો કે ભાઈ અન્ય પછાત વર્ગો છે એને બાવન ટકા અનામત અથવા ચોપન ટકા એમની જેટલી વસ્તુ એટલી અનામત આપી દેવી જોઈએ. બીજો એક તર્ક એ છે કે ઓગણપચાસ ટકા અનામતો જે શેડ્યુલ કાસ્ટ, શેડ્યુલ ટ્રાઇબ અને ઓબીસીને મળે છે અને બાકીની જે વસ્તી રહી એ વસ્તીને ચોવીસ ટકા અનામત, સાડી ચોવીસ ટકા અનામત મળે છે. એટલે મૂળ તો સોએ સો ટકા ભારતીયો અનામતના લાભાર્થી થઈ ગયા છે. સોએ સો ટકા ભારતીયો અનામતના લાભાર્થી થઈ ગયા છે. તો પછી એવું ના બની શકે કે ભાઈ આ સોએ સો ટકા જો ભારતીયો અનામતના લાભાર્થી હોય તો પછી એના વસ્તીના આધારે, એની જાતિની ટકાવારીના આધારે અનામતનું વિભાજન કરી એમને અનામત આપી દેવી જોઈએ. આ બાબત વિચારવા જેવી નથી લાગતી? કેમ નથી લાગતી? કારણ કે આ જ્ઞાતિઓનું રાજકીય પ્રભુત્વ અને પ્રભાવ એટલા નથી કે એ લોકો સંસદની અંદર પોતાનો જવાબ વ્યવસ્થિત રીતે રજૂ કરી શકે અને સંસદની અંદર બોલ્ડલી એમ કહી શકે, ભાઈ અમારું જેટલું જાતિગત પ્રતિનિધિત્વ એટલા પ્રમાણમાં અનામતો આપો. જેમ રાજકીય અનામતો શેડ્યુલ કાસ્ટ અને શેડ્યુલ ટ્રાઇબને એની વસ્તીના પ્રમાણમાં આપી છે અને એનો અમલ થાય છે, તો એ જ પ્રમાણે બીજી તમામ શિક્ષણ અને નોકરીની અનામત પણ વસ્તીના ધોરણે શેડ્યુલ કાસ્ટ, શેડ્યુલ ટ્રાઇબને આપવામાં આવે છે, એ રીતે ઓબીસીને પણ આપવી જોઈએ ને. અને આ બાબતે શેડ્યુલ કાસ્ટ, શેડ્યુલ ટ્રાઇબ અને ઓબીસીના રાજકીય પ્રતિનિધિઓએ અવાજ ઉઠાવવો જોઈએ. કાં તો શું એ લોકો ચપરાસી કરવા સંસદમાં અને ધારાસભામાં જઈ રહ્યા છે કે આંગળી ઊંચી કરવા જઈ રહ્યા છે? અને આમ જનતાએ જેને લાગે વળગે છે એવા લોકોએ પોતાના રાજકીય પ્રતિનિધિઓને મળતા, અથવા તો રાજકીય પ્રતિનિધિઓ તમારી પાસે જ્યારે મતની ભીખ માગવા આવે ત્યારે તમે આ કહી શકો કે તમે અમારા અનામત માટેની બંધારણીય જોગવાઈઓનો પૂરો અમલ થાય અને વસ્તીગત ધોરણે એનો કોટાનું અનુસરણ થાય એવું કેમ તમે અવાજ ઉઠાવતા નથી? તો આપ સર્વેને એક વિનંતી છે કે આ બાબતે તમે તમારા તર્ક વાસ્તવિક હકીકતોના આધારે રજૂ કરો અને એના માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, તમારા મિત્રોને મોકલો અને આ બાબતે તમારા વિચારો પણ મને કોમેન્ટમાં જણાવશો. મારા વિચારો કદાચ અયોગ્ય હોઈ શકે, તાર્કિક રીતે તમારી દ્રષ્ટિએ ખોટા પણ હોઈ શકે અને તમે સાચા હો એવું બની શકે, પરંતુ મેં જે તર્ક રજૂ કર્યા છે એ આંકડાકીય હકીકતોના આધારે રજૂ કર્યા છે. તમે તમારા વિચારો રજૂ કરો. તો જય ભીમ, જય ભારત. પણ ફરી એક વખત કહું છું, આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. જય ભીમ, જય ભારત.